નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. ટાટા કેપિટલ 6 ઓક્ટોબરે $2 બિલિયનનો આઈપીઓ લોન્ચ કરશે. ટાટા સન્સ અને આઈએફસી શેર વેચશે. $18 બિલિયન વેલ્યુએશન સાથે આ ભારતના ફાઇનાન્સ સેક્ટરનું સૌથી મોટું પબ્લિક ઇસ્યુ. ઓક્ટોબર 6થી 8 સુધી થશે બિડિંગ. ચાંદીમાં ઐતિહાસિક તેજી. રૂપિયા 5,000ના ઉછાળા સાથે ચાંદી રૂપિયા 1,45,000 પ્રતિ કિલોના રેકોર્ડ સ્તરે પહોંચી. સોનાનો ભાવ પણ રૂપિયા 500 વધીને રૂપિયા 1,18,200 પ્રતિ 10 ગ્રામનો ઓલ ટાઈમ હાઈ થયો છે. શેરબજારમાં ટોપ 10 કંપનીઓની માર્કેટ વેલ્યુમાં રૂપિયા 2.99 લાખ કરોડનું ગાબડું. ટીસીએસની માર્કેટ કેપમાં રૂપિયા 97,597 કરોડનો ઘટાડો થયો. કંપનીઓ જેવી કે રિલાયન્સ, ઇન્ફોસિસ અને એચડીએફસી બેંકને પણ મોટો ફટકો પડ્યો. ભારતને મોટો જેકપોટ. આંદામાન સમુદ્રમાં દરિયા કિનારાથી માત્ર 17 કિલોમીટર દૂર નેચરલ ગેસનો વિશાળ ભંડાર મળી આવ્યો છે. આ શોધથી ભારતની ઉર્જા સુરક્ષા અને આત્મનિર્ભરતાને મોટો વેગ મળશે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.